ઓકે, હવે હું વાત કરું છું ઘસારાની રકમ અને ઘસારાનો દર નક્કી કરતી વખતે ધ્યાનમાં રાખવાના પરિબળો. ઓકે, હવે એ પરિબળો આપણે શું કરીશું? તો મિલકતનો ઘસારો એ વિવિધ પરિબળો પર આધારિત અંદાજ છે. આ અંદાજ જેટલો વાસ્તવિક અને ચોકસાઈભર્યો હોય એટલા પ્રમાણમાં ઘસારાની ગણતરી વધુ વાસ્તવિક બને છે. આમ ઘસારાની રકમ, ઘસારાની ગણતરી અને ઘસારાનો દર નક્કી કરતી વખતે નીચે દર્શાવેલ કેટલીક અગત્યની બાબતો તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે વાત કરીએ આપણે મિલકતની પડતર કિંમત. ઘસારાની ગણતરીમાં હંમેશા મિલકતની પડતર કિંમત પર થાય છે. હવે મિલકતની પડતર કિંમત એટલે શું? મિલકતની પડતર કિંમત એટલે તેની ખરીદ કિંમતમાં જે તે મિલકતનો વહન ખર્ચ માં લેવા માટે કરવામાં આવેલો ગોઠવણી ખર્ચ અને જો જૂની મિલકત ખરીદી હોય તો તેને ઉપયોગમાં લઈ શકાય તે સ્થિતિમાં લાવવાનો ખર્ચ ઉમેરવામાં આવે છે. ટૂંકમાં, શોર્ટમાં આપણે એને પકી કહીશું. પકી બેન, પકી બેન, પકી બેન એટલે પડતર કિંમત. પડતર કિંમત એટલે ખરીદ કિંમત. ખરીદ કિંમત એટલે ખકી કહીશું શોર્ટમાં એને, ખકી, ખરીદ કિંમત, લાવવાનો કે વસાવવાનો ખર્ચ અને ગોઠવવાનો ખર્ચ. ટૂંકમાં એ મિલકતને બાબતે જે કંઈ પણ ખર્ચા હોય બધા જ ખર્ચા તમારા અંદર ઉમેરી દેવાના છે અને જે આવ્યું એને તમે પકી બેન કહેશો, પડતર કિંમત કહેશો. ઓકે, અને આ જે પડતર કિંમત જે છે, એક વાત કરી, ધારો કે બે અમદાવાદની એક કંપનીએ સુરતથી એક નવું યંત્ર પચાસ હજારમાં ખરીદ્યું. યંત્રને સુરતથી લાવવાનો ખર્ચ ચાર હજાર રૂપિયા થયો અને ગોઠવવાનો ખર્ચ બે હજાર રૂપિયા ચૂકવ્યો. તો આ યંત્રની પડતર કિંમત શું? તો યંત્રની પડતર કિંમત પચાસ વત્તા ચાર વત્તા બે બરાબર છપ્પન હજાર રૂપિયા પડતર કિંમત થઈ. તમને આવું જ ઉદાહરણ પ્રેક્ટિકલી બી તમને આપું તો તમે જ્યારે એક્ટિવા ખરીદો ત્યારે કોઈ તમને પૂછે તો હમણાં આપણે કુલદીપે કહ્યું કે સાહેબ પંચોતેર હજારની આસપાસ એક્ટિવા આવે, બરોબર કુલદીપ? પણ ધારો કે કુલદીપ તું ભલે પંચોતેર હજારની આસપાસ આવે તો તું એને કે લાવ બિલ બતાવો તો, તો તું શું માને છે, બિલમાં એક્ટિવાની કિંમત કેટલી? પંચોતેર હજાર નહીં લખી હોય બિલમાં, તો એક્ટિવાની કિંમત લગભગ પાસઠ હજાર કે છાસઠ હજાર લખી હશે. પછી તું એને પ્રશ્ન પૂછે, બે શું યાર લૂંટવા બેઠા છો, આ કિંમત તો જો પાસઠ હજાર લખો તો મારી જોડે પંચોતેર હજાર લીધા યાર, હા આવી ચીટિંગ કરવાની યાર, પંચોતેર લીધા પંચોતેર નું બિલ આલો મને. એટલે કે ભાઈ બિલ તો પાસઠ હજાર ની એક્ટિવા તો પાસઠ હજાર નું બિલ બને ને, ક્યાંથી પંચોતેર નું બને? તો કે પંચોતેર લીધા હે ના, પંચોતેર લીધા એના તો પૂછું પાછળ કોના ફરાવો તો ખબર પડે. આ પંચોતેર લીધા તો એમાં આ પાંચ હજાર રૂપિયા ઇન્સ્યોરન્સ વાળાના લીધા છે. ઇન્સ્યોરન્સ તમારો ઇન્સ્યોરન્સ પ્રીમિયમ નહીં ભરવાનો, ઇન્સ્યોરન્સ વગર ગાડી શોરૂમ ની બહાર ના જાય, ખબર છે? તો આ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ના કે અમે લીધેલા છે પાંચ હજાર રૂપિયા, બે હજાર રૂપિયા રોડ ટેક્સ ના લીધા, એક હજાર રૂપિયા આરટીઓ ના લીધા, આના એસેસરી ના, એમ કહીને દસ હજાર નો ભાઈ તમને હિસાબ આલ દે કે આ દસ હજાર આના લીધા ભાઈ મેં, તો બરોબર પંચોતેર. તો એ વસ્તુ શું કર્યું, એને ઉમેર્યું ને. ટૂંકમાં પડતર કિંમત એટલે ખાલી બિલમાં લખ્યો બિલ ને બિલની અંદર બીજા જે જે ખર્ચા હોય ને બધા ખર્ચા ઉમેરીને જ્યાં એને પડતર કિંમત કહેવાય. પછી વાત કરીએ તો મિલકતનું અંદાજિત આયુષ્ય આપણું હોય ને ભાઈ, કોકનું પચાસ વર્ષ, કોકનું સાઠ, કોકનું સિત્તેર, કોકનું એસી, એમ આ મિલકતનું અંદાજિત આયુષ્ય હોય કે મિલકત કેટલા વર્ષ જીવતી રહેશે. મિલકતને એટેક બેટેક આવે વહેલી મરી જાય હો ભાઈ. કોઈ પણ મિલકત ખરીદ્યા પછી કેટલા વર્ષ સુધી કાર્યક્ષમ રીતે ઉપયોગમાં લઈ શકાશે તેના અંદાજિત સમયગાળાને અંદાજિત આયુષ્ય કહેવામાં આવે છે. અંદાજિત આયુષ્ય નક્કી કરતા ટેકનિકલ બાબતો, નવી શોધખોળ વગેરેના ધ્યાનમાં લેવું. પછી છે મિલકતની ભંગાર કિંમત, શોર્ટમાં એને ભકી કહીએ છીએ. ભકી ભંગાર કિંમત એટલે ઉપયોગી આયુષ્યના અંતે તમે જ્યારે મિલકત વેચવા જાઓ બજારમાં ત્યારે કેટલા આવશે એમ. મારા અમિત જોડે જો પેલો કયો લે, કયો કીધો એમ ટ્વેન્ટી, કયો કીધો, કઈ કંપનીનો કીધો લે, એમઆઈ ટ્વેન્ટી, એમઆઈ ટ્વેન્ટી નો ફોન છે. હવે બે પાંચ વર્ષ પછી અમિત કયો
Mi Mi A three.
Mi A three. Amit તમારે મી એ થ્રી લગભગ બે વર્ષ ત્રણ વર્ષ પછી જયારે કંટાળશે, એક દાડો તો કંટાળી જશે, વધારે વાપરશે નહીં એ. હું કહી આપું બે વર્ષ વધારે નહીં વાપરે અમિત, તમે જુઓ. હવે અમિત પછી એ વેચવા જાય તો વેચવા જાય ત્યારે કેટલી કિંમત આવશે એને કહેવાય બકી. બકી એટલે ભંગાર કિંમત, કે ઉપયોગી આયુષ્યના અંતે જયારે હું વેચવા જાઉં ત્યારે કેટલી કિંમત આવશે. બકી કરી એ પડતર કિંમતમાંથી બાદ કરવામાં આવે છે. મિલકતની જો અંદાજિત ભંગાર કિંમત મિલકતની પડતર કિંમતમાંથી બાદ કરતા મિલકતની ઘસારા પાત્ર રકમ નક્કી થાય છે. તો ઘસારા પાત્ર રકમ નક્કી કરવા માટે પડતર કિંમતમાંથી ભકી ભંગાર કિંમત બાદ કરવામાં આવે છે. મિલકતની આ ઘસારાપાત્ર રકમને તેના અંદાજિત આયુષ્ય વડે ભાગવાથી વાર્ષિક ઘસારાની રકમ મળે છે, જેને ઇંગ્લિશમાં ડેપ્રિસિએશન કહે છે. મિલકતનો વપરાશ, મિલકતનો વપરાશ એટલે કોઈ પણ મિલકતની કાર્યક્ષમતા તેના વપરાશ ઉપર આધાર રાખે છે. જેમ વપરાશ વધારે તેમ તેના પર લગતો ઘસારો વધારે, એટલે કે મિલકતનું આયુષ્ય સમય કરતા તેના વપરાશ પર વધારે આધાર રાખે છે. જો કારખાનામાં યંત્રો એક કરતા વધુ પાણી માટે વપરાતા હોય તો એને વધારે ઘસારો લાગુ પડે. મિલકત વપરાશ પણ અસર કરે છે ઘસારા ઉપર. તમે નોર્મલ ઘસારો ગણો પણ વધારે મિલકત વાપરતા હોય તો સ્વાભાવિક છે કે એક માણસ એક્ટિવા રોજની દસ કિલોમીટર ફરાવે છે અને એક માણસ એક્ટિવા રોજની પચાસ કિલોમીટર ફરાવે છે, તો જે માણસ એક્ટિવા રોજની પચાસ કિલોમીટર ફરાવે છે એની એક્ટિવાને વધારે ઘસારો લાગુ પડે, એને જલ્દી ભંગારમાં જતી રહે. સમારકામ અને જાળવણી ખર્ચ. મિલકતની જાળવણી અને સમારકામ પાછળ યોગ્ય સમયમાં પૂરતા પ્રમાણમાં નાણાં ખર્ચવામાં આવે છે. એટલે કે તમારા પપ્પાને પૂછી જુઓ, જો એક્ટિવા સર્વિસમાં આપતા હશે, દર બે ત્રણ મહિને એક્ટિવા સર્વિસમાં આપવી પડે, પછી એને ઓઇલ પીવડાવવું પડે, એક્ટિવાને બી ભૂખ લાગે, પેટ્રોલ પુરાવે નહીં, પેટ્રોલ તો પુરાવો પણ એને સર્વિસ કરાવવી પડે, મતલબ સરસ મજાનું નવડાવવી પડે એક્ટિવાને બી, એટલે કે ઓઇલ પુરાવવું પડે, એનો ખોરાક, તો એની જાળવણી કરવી પડે અને એનાથી મિલકતના ઉપયોગી આયુષ્ય અને કાર્યક્ષમતામાં વધારો થાય છે. ધારો કે તમે દર બે ત્રણ મહિને એક્ટિવાની સર્વિસ કરાવો, બે ત્રણ મહિને એનો ઓઇલ ચેન્જ કરાવો, તો એનું આયુષ્ય અને એની કાર્યક્ષમતા વધી જાય. પણ બાર મહિના બે બે મહિના બે બે વર્ષ સુધી ઓઇલ બોઇલ ના બદલાવો એટલે એ ગાડી એન્જિન ખોલાવવું પડે ને પથ્થર ટોકી જાય. પછી વાત કરીએ છીએ મિલકતમાં રોકાયેલી મૂડી પર વ્યાજ. એટલે પેન કેમ બંધ થઈ ગયું? ભાઈ પેન બંધ થઈ ગયું હે, આવું ના ચાલે. કાયમી મિલકતો લોનથી ખરીદેલ હોય અને મિલકત ખરીદ્યા પછી ઉત્પાદન શરૂ થયેલ ન હોય ત્યાં સુધી વ્યાજ મિલકતની કિંમતમાં ઉમેરાય છે. એ સાહેબ આ પાછું નવું લાયા હો તમે યાર, આ તમે પાછું કે નવું લાયા. શું કહું છું કઈ સમજો છો? મિલકતની કિંમતમાં રોકાયેલી મૂડીનું વ્યાજ. મિલકત હોય બહુ મોંઘી હોય, દસ લાખ રૂપિયાની મિલકત હોય, મિલકત લાયા પછી ઉત્પાદન શરૂ થયું નથી, તો ઉત્પાદન શરૂ કરતા પહેલા તમારે જે વ્યાજ, આપણે આમે હપ્તેથી લાવીએ છીએ ને, એક્ટિવા હોય કે બાઇક હોય કે ટીવી હોય, ગમે તે બધું હપ્તેથી નહીં લાવતા, તો મફતમાં હપ્તેથી નહીં લેવાતું, વ્યાજ ચૂકવવું પડે ભઈલા. તો એ જે વ્યાજ ચૂકવીએ એ મિલકતની કિંમતમાં ઉમેરવામાં આવે છે અને એના ઉપરથી પછી ઘસારાની રકમ નક્કી થાય છે. નવી શોધખોળ અને સંશોધન. આજના યુગમાં સતત નવી શોધખોળ અને સંશોધનો થતા રહે છે. પરિણામે અમુક સમય પછી મિલકતો અપ્રચલિત જૂની બની જાય છે, વપરાશના યોગ્ય રહેતી જ નથી. જેમ કે આજે વાત કરું, મારી પાસે નોકિયાનો એકત્રીસ દસ નોકિયા અગિયારસો ફોન છે, જૂનું આવડું મોટું ડબલું એ ભોળા મારીને પેલા ભોળામાં આવડું મોટું ઢેંચું થઈ જાય એવું, એવા ફોન આજની તારીખ મારી ઘેર પડેલા, ચાલુ કન્ડિશનમાં નથી પણ પડ્યા છે. હવે એ ફોન હવે અત્યારના આવા જે આ ફોન કહેવાતા હોય કે આવા ફોનની સામે પેલું ડબલું તો ચોક કઈ મેળ જ ના ખાય, તો અપ્રચલિત બની જતી હોય છે, તો એના આધારે પણ ઘસારો ગણાય છે. અને અન્ય બીજા પરિબળો કે અકસ્માત, કુદરતી આફતો, બજાર કિંમતમાં ઘટાડો વગેરે વગેરે પણ ધ્યાનમાં રાખવાનો હોય છે. તો આ બધી વસ્તુઓ શું હતી? આ હતું ઘસારાની રકમ ને ઘસારાનો દર નક્કી કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, જેમાં મિલકતની પડતર કિંમત, મિલકતનું અંદાજિત આયુષ્ય, બકી કિંમત, વપરાશ, સમારકામ, રિપેરિંગ ખર્ચ, મિલકતની રોકાયેલી મૂડી પર વ્યાજ, શોધખોળ, અન્ય પરિબળો. તો આજનું આપણે હવે નેક્સ્ટમાં ઘસારા પાત્ર મિલકત, તમારી ચોપડીમાં ટીક કરી દો કે અહીંયાથી ચલાવવાનું સાહેબ, સાતમું ઘસારા પાત્ર મિલકતથી ચલાવવાનું છે એવું યાદ રાખજો.